નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes હું વિશાલ વાઢેર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ગલા svadhyay pothi dhoran 7 વિષય ગણિતના પ્રકરણ નંબર 4 નો સૌથી પહેલો પ્રથમ વિડીયો સંપૂર્ણ સોલ્યુશન સાથેનો, એટલે કે સાદા સમીકરણના પ્રશ્ન 1 થી 3 નો વિડીયો. આ દરેકે દરેક તમારી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયોઝ છે, કારણ કે તમારી પરીક્ષાઓમાં આ બધા સવાલો પૂછાવાના છે અને એને કેવી રીતે હેન્ડલ કરવા, કેવી રીતે સોલ્વ કરવા જોઈએ તેની ટ્રિક્સ હું આપવાનો છું. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ વિડીયો લાઈક કરી દો, શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને હા હા દોસ્તો, સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. રેડી છે? તો ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો પ્રશ્ન 1 શું કહેવા માંગે છે કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલું, કોઈ સંખ્યા x માં 5 ઉમેરતા તેનું ગાણિતિક વિધાન ખાલી જગ્યા છે. X માં 5 ઉમેરતા, તો ઉમેરતા શબ્દનો મતલબ થાય વત્તા, એટલે કે પ્લસ ની નિશાની. આપણે શું કરવાનું? સરવાળાની નિશાની. તો x વત્તા 5 ગાણિતિક વિધાન થઈ ગયું, x વત્તા 5. નેક્સ્ટ, એના પછી બીજો સવાલ, કોઈ સંખ્યા y માંથી 3 બાદ કરતાનું ગાણિતિક વિધાન ખાલી જગ્યા છે. Y માંથી 3 બાદ કરવાનું એટલે y minus 3, ગાણિતિક વિધાન શું બને? Y minus 3. Next ત્રીજું, કોઈ સંખ્યા m ના 4 ગણામાંથી, કોઈ સંખ્યા m ના 4 ગણામાંથી 7 બાદ કરતાનું ગાણિતિક વિધાન ખાલી જગ્યા છે. તો m ના 4 ગણા, m ના 4 ગણા એટલે 4m, બાદ કરતા એટલે માઇનસ અને કેટલા? 7. m ના 4 ગણા એટલે 4m, તો 4m minus 7. Ready? Next ચોથું, કોઈ સંખ્યા એના ત્રીજા ભાગમાં 6 ઉમેરતાનું ગાણિતિક વિધાન ખાલી જગ્યા છે. એના ત્રીજા ભાગમાં, તો આ એ અને એનો ત્રીજો ભાગ એટલે એને 3 વડે ભાગી નાખો, એનો ત્રીજો ભાગ એટલે એને 3 વડે ભાગી નાખો અને એમાં 6 ઉમેરતા એટલે એના છેદમાં 3 વત્તા 6 ઉમેરતા એટલે 6 ઉમેરતા એટલે સોરી વત્તા અને 6 ના 6, એના છેદમાં 3 વત્તા 6. નેક્સ્ટ પાંચમું, x અને 9 નો સરવાળો 16 થાય છે, તેને સમીકરણ સ્વરૂપ એટલે કે ઇક્વેશન ફોર્મમાં ખાલી જગ્યા લખાય. તો x અને 9 નો સરવાળો, તો x અને 9 બે નો સરવાળો કેટલો થાય છે? બરાબર થાય છે 16. તો જવાબ આવશે x વત્તા 9 બરાબર 16.
નેક્સ્ટ છઠ્ઠું, બી ના બે ગણામાં 6 ઉમેરતા 12 મળે છે, તેને સમીકરણ સ્વરૂપે લખો. બી ના બે ગણા એટલે બે બી, એટલે કે 2b. અને કહે છે બેબી કા બેસ્ટ પસંદ હે, એ નહીં હો ભાઈ, આ બીજું બેબી છે. રેડી? ચલો બે બી અથવા તો 2b, બે ગણા એટલે કે બી ના બે ગણા એટલે 2b, 6 ઉમેરતા એટલે વત્તા 6, અને આના બરાબર કેટલા મળે છે? 12. તો 2b વત્તા 6 બરાબર 12, 2b વત્તા 6 બરાબર 12. નેક્સ્ટ સાતમું, જો x બરાબર 3 હોય તો x plus 5 બરાબર ખાલી જગ્યા. તો x ની જગ્યાએ મૂકી દેવાના 3 વત્તા 5, તો 3 વત્તા 5 નો સરવાળો કેટલો થાય? 8. કેટલો થાય? 8. નેક્સ્ટ, જો x બરાબર -2 હોય તો 2x plus 8 બરાબર ખાલી જગ્યા. x બરાબર -2 તો 2x plus 8 બરાબર 2, x ની જગ્યાએ આવશે -2 પ્લસ 8, 2 દુ 4, પણ કેવા 4? -4 પ્લસ 8. તો -4 પ્લસ 8 એટલે એનો મતલબ શું થાય કે 1 માઇનસ 1 પ્લસ. એટલે પહેલું ચેપ્ટર યાદ કરો, અલગ નિશાની બાદબાકી, મોટામાંથી નાનું બાદ કરી મોટા પદની નિશાની અબામો. 8 માંથી 4 બાદ કરો કેટલા જવાબ આવે? 4. મોટી સંખ્યાની આગળ નિશાની કઈ? પ્લસ, તો પ્લસ 4, તો જવાબ આવશે 4. રેડી? જોઈએ નેક્સ્ટ નવમું, જો x બરાબર 5 હોય તો 15 ના છેદમાં x minus 1 બરાબર ખાલી જગ્યા. તો બરાબર 15 એમના એમ, x ની જગ્યાએ મૂકવાના 5 માઇનસ 1, 15 એટલે 5 તેરી 15, 5 5 ઉડી જાય, 3 માઇનસ 1, 3 માઇનસ 1 એટલે કેટલા થાય? 2, બગડે 2. કેટલો જવાબ આવે? 2. રેડી? જોઈએ નેક્સ્ટ દસમું, જો x બરાબર 2 હોય તો 12 માઇનસ 3x બરાબર ખાલી જગ્યા. x બરાબર કેટલા કીધા? 2, તો બરાબર 12 માઇનસ x ની જગ્યાએ મૂકવાના 2, તો 12 માઇનસ 3 અને 2 આ રીતે લખ્યું એનો મતલબ શું થાય? 3 ગુણ્યા 2 એટલે 3 દુ 6, 12 માંથી 6 જાય એટલે કેટલા વધે? 6. જવાબ આવશે 6. રેડી? જોઈએ નેક્સ્ટ 11મું, સમીકરણ x plus 5 બરાબર 12 એ x બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. એટલે ટૂંકમાં સમીકરણનો ઉકેલ આપવાનો છે. તો તેથી x બરાબર 12 માઇનસ 5, જમણી બાજુ સોરી ડાબી બાજુ પ્લસ 5 છે, જમણી બાજુ જશે એટલે માઇનસ 5. તેથી x બરાબર 12 માંથી 5 જાય એટલે કેટલા વધે? 7. તો x બરાબર કોના માટે સાચું છે? 7 માટે સાચું છે.
નેક્સ્ટ જોઈએ આપણે 12મું. સમીકરણ 2x 1 બરાબર 3 એ x બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. તો સોલ્વ કરી લઈએ. 2x બરાબર માઇનસ 1 ડાબી બાજુથી જમણી બાજુ જાય એટલે પ્લસ 1, 3 વત્તા 1, તેથી 2x 3 વત્તા 1 એટલે 4. તેથી x બરાબર 4ના છેદમાં 2, 2 દુ 4, 2 2 ઉડી જાય, તેથી x બરાબર કેટલો જવાબ આવશે? બગડે 2. તો x બરાબર 2 માટે સાચું છે. નેક્સ્ટ, સમીકરણ x ના છેદમાં 3 માઇનસ 1 બરાબર 5 એ x બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. સેમ ટુ સેમ આ કે છે સમીકરણ ઉકેલો. તેથી x છેદમાં 3 બરાબર માઇનસ 1 ડાબી બાજુ જમણી બાજુ જાય તો પ્લસ 1, તો 5 પ્લસ 1, તેથી x ના છેદમાં 3 બરાબર 5 વત્તા 1 એટલે 6. તેથી x બરાબર 6 ગુણ્યા 3, તેથી x બરાબર 6 તેરીને કેટલા થઈ જશે? 18. 6 તેરી 18. રેડી? ચાલો, તો કોના માટે સાચું છે? x બરાબર 18 માટે સાચું છે. નેક્સ્ટ 14મું, સમીકરણ 10 માઇનસ 2x બરાબર 4 એ x બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. તો તેથી 10 અહીંયા ને અહીંયા માઇનસ 2x જમણી તરફ જાય એટલે કેટલા થઈ જાય? પ્લસ 2x, plus 4 જમણી તરફથી ડાબી બાજુ આવે તો માઇનસ થઈ જશે. તેથી 10 માઇનસ 4 એટલે 6 બરાબર 2x. તેથી 6 ના છેદમાં 2 બરાબર કેટલા થશે? x. 6 એટલે કેટલા જાય? 3 દુ 6, 2 2 ઉડી જાય. તેથી x બરાબર કેટલો જવાબ આવ્યો? ત્રગડે 3. કેટલો જવાબ આવશે? 3. તો x બરાબર 3 માટે સાચું છે. રેડી? જોઈએ નેક્સ્ટ. તમારી માટે ઉપયોગી એવી પીડીએફ અને પીપીટી સરસ મજાની છે. સર ક્યાંથી મળે? તો સ્વાધ્યાય પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા svadhyay pothi સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર, આ બધું જ મળે. પણ ક્યાંથી? તો વોટ્સએપ પર મેળવવું છે તો 7046222254 પરથી. એપ્લિકેશન પર મેળવવું છે તો એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. પ્લે સ્ટોરમાં પણ આપણી એપ્લિકેશન છે, જેનું નામ, આપણી યુટ્યુબ ચેનલનું નામ છે Ocean Coaching Classes, એનું એ જ છે, બેઠે બેઠું, કોઈ જ બદલાવ નથી. રેડી છે? ચલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન 2. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. રેડી? તો પહેલું, જો x બરાબર 3 હોય તો 4x minus 1 બરાબર ખાલી જગ્યા. તો x ની જગ્યાએ 3 મૂકી દો અહીંયા. ચાલો, કૌંસમાં જે આપ્યું આપણે પછી જોઈશું. 4 કૌંસમાં અહીંયા x ની જગ્યાએ મૂકવાના 3 માઇનસ 1, 4 તેરી 12 માઇનસ 1 બરાબર 11. કૌંસમાં 11 છે, હા 11 છે, તો આપણો જવાબ 11 આવશે.
રેડી? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ બીજો સવાલ. જો x બરાબર -2 હોય તો 3x plus 8 બરાબર ખાલી જગ્યા. કૌંસમાંથી એકાદો જવાબ આવશે. જોઈએ x બરાબર કેટલા મૂકવાના? -2. તો 3 ગુણ્યા -2 વત્તા 8. 3 ગુણ્યા -2 એટલે -6 પ્લસ 8. શું થાય? -6 પ્લસ 8, તો 8 માંથી 6 જાય, કેટલા વધે? 2. તો જવાબ આવશે બગડે 2. રેડી? ચાલો કૌંસમાંથી છે ને જવાબ? હા યસ, કૌંસમાં 2 આપેલા છે. ત્રીજું, જો x બરાબર -3 હોય તો 5 માઇનસ 2x બરાબર ખાલી જગ્યા. તો આમાં પણ એ જ વસ્તુ, બરાબર 5 માઇનસ 2 કૌંસમાં x ની જગ્યાએ મૂકવાના કેટલા? -3 બરાબર 5 માઇનસ માઇનસ પ્લસ અને 2 તેરી 6 અને 5 વત્તા 6 એટલે કેટલા થઈ જશે? 11. કેટલા થશે? 11. 2 એકડા 11 આવે આપણો જવાબ. ચાલો ચોથું સમીકરણ 2b ના છેદમાં 3 બરાબર 8 નો ઉકેલ, એટલે કે b બરાબર ખાલી જગ્યા છે. ઉકેલ એટલે કે સોલ્યુશન. રેડી? ચાલો તેથી તો 2b બરાબર 8 ગુણ્યા 3, તેથી b બરાબર 8 તેરી 24, છેદમાં બગડે 2, 12 દુ 24, 2 2 ઉડી જાય તો b બરાબર કેટલો જવાબ આવે? એકડી બગડી 12. કેટલો જવાબ આવે? 12. કિતના હેલા હેલા હે ગણિત. નેક્સ્ટ પાંચમું, 4x minus 1 ખાલી જગ્યા 7 એ સમીકરણ છે. તો હવે અહીંયા આપણે કૌંસ જોવો પડશે, ગ્રેટર ધેન લેસ ધેન કે બરાબર. તો સમીકરણ માટે હંમેશા નિશાની બરાબરની જ આવે. નિશાની કઈ આવે? બરાબરની જ, ખાસ ધ્યાન રાખજો. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ છઠ્ઠું, 2x plus 9 sorry 2x plus 1 બરાબર 9 1 ખાલી જગ્યા છે. તો કૌંસ વાંચવો પડશે. વિધાન એટલે કે સ્ટેટમેન્ટ છે, અસમતા એટલે કે ઇનઇક્વાલિટી છે, કે સમીકરણ એટલે કે ઇક્વેશન છે. તો એ વચ્ચે બરાબરની નિશાની હોય ને એને શું કહેવાય? સમીકરણ કહેવાય. શું કહેવાય? સમીકરણ. જો ત્યાં ગ્રેટર ધેન, લેસ ધેન કે ડઝ not equal to ની નિશાની હોત તો એને ઇનઇક્વાલિટીઝ અથવા તો અસમતાઓ કહે. રેડી છે? નેક્સ્ટ સાતમું, 5x plus 1 બરાબર 16 સમીકરણ x બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. x બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. જો આમાં તમે ઓપ્શનથી પણ કરી શકો અને ડાયરેક્ટ પણ થઈ શકે. રેડી છે? ચલો આપણે તો ડાયરેક્ટ જ કરવાના છીએ. 5x બરાબર, જો હવે તમારે સ્પીડ કરવી હોય તો શું કરવાનું? પ્લસ એક ડાબી તરફ જમણી તરફ જાય તો માઇનસ થવાનું, તો 16 માંથી 1 જાય તો 15, અહીંયા ને અહીંયા સોલ્વ થઈ જાય, 5 છેદમાં જવાના ખબર જ છે, 5 તેરી 15, તો આમને સામને 5 5 ઉડી જાય તો x બરાબર કેટલો જવાબ આવે? 3.
કેટલો જવાબ? 3. બસ, પતી ગયું. એક જ લાઈનનો ક્વેશ્ચન છે. આઠમું, 2m minus 3 બરાબર 7, સમીકરણ એ m બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. તો જુઓ, 2m બરાબર માઇનસ 3 સામે જાય એટલે પ્લસ 3, તો 7 વત્તા 3 એટલે કેટલા થઈ ગયા? 10. 10 એટલે અહીંયા 5 દુ 10, આમને સામને બે બાજુ બબે બબે ઉડી જાય, તો m બરાબર કેટલો જવાબ આવે? 5. M બરાબર 5. નેક્સ્ટ નવમું, x ના ત્રીજા ભાગમાં 1 ઉમેરતા 10 મળે છે, તેનું સમીકરણ ખાલી જગ્યા છે. x ના ત્રીજા ભાગમાં, એટલે x નો ત્રીજો ભાગ એટલે x ના છેદમાં 3, એમાં કેટલા ઉમેરતા? 1, તો વત્તા 1 બરાબર કેટલા મળે? 10. આવું સમીકરણ હોવું જોઈએ. કે છે આ નથી, આ નથી, આ છે, યસ. તો લાસ્ટ વાળું છે x ના છેદમાં 3 વત્તા 1 બરાબર 10. નેક્સ્ટ દસમું, z નો ચોથો ભાગ 13 માંથી, એમ કહીશ કે હું બહુ આઈએમપી સવાલ છે, સવાલ નંબર 10 એટલે આઈએમપી, કે z નો ચોથો ભાગ એટલે z ના છેદમાં 4, 13 માંથી બાદ કરો એટલે 13 માઇનસ z ના છેદમાં 4 બરાબર કેટલું મળે છે? 11 મળે છે. એટલે 13 માઇનસ z ના છેદમાં 4 બરાબર 11. આવું કે છે. યસ, આયરું. રેડી? જોજો, ઘણા પેલું ટીક કરશે, ન કરતા ખાસ ધ્યાન રાખજો. 13 માંથી બાદ કરવાનું, જેમાંથી બાદ કરવાનું હોય એ પહેલા હોય અને જેને બાદ કરવાનું એ પછી હોય, યાદ રાખવાનું હો. ચાલો જોઈએ નેક્સ્ટ, તમારે માટે ઉપયોગી એવી ગણિતની potato batch. Potato potato sir, આવી બેચ શું કામ? ગણિતની બેચ પોટેટો બધાને પ્રિય છે, એવી જ આ સરસ મજાની તમને ગણિત પ્રિય થઈ જાય તેવી બેચ છે. ગણિત તમારું એકદમ સુંદર સરસ મજાનું બને એવી બેચ એટલે પોટેટો બેચ, કે જે તમારા ભણતરને ખૂબ જ ઉપયોગી બનાવવાની છે. તો આજે જ જોડાઈ જજો પોટેટો બેચમાં, કારણ કે તેની આખા વર્ષની ફી માત્ર રૂપિયા 499 છે. 500 રૂપિયામાં આખા વર્ષનું ગણિત, મોજે મોજ, રોજે રોજ એક્ઝેક્ટ સરસ મજાના રેકોર્ડિંગ લેક્ચર આવશે. મજા જ આવ્યા કરે ગણિતમાં અને રોજ મજા આવે એવા લેક્ચર, કારણ કે આ ગણિતથી તમારા જીવનમાં શીખવા ઘણું મળશે. ગણિતને તમે કોઈ દિવસ નહીં ધાર્યું હોય તો ફિલિંગ થશે. ગણિત એક અલગ જ લેવલ પર ત્યાં શીખવવામાં આવેલું છે. રેડી? વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો છો 70 46 22 22 54 પર. રેડી છે? ચાલો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો આગળ આપણું સરસ મજાનું પ્રશ્ન 3. નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો સવાલ, સમીકરણ 2x 1 બરાબર 13 નો ઉકેલ ખાલી જગ્યા છે. એ 2, બી 3, સી 4 કે ડી 6. ચાલો તો જોઈએ, જો આવા સવાલો MCQ થી પણ થાય અને મેથડથી પણ થાય, પણ બને ત્યાં સુધી સમીકરણના સવાલો મેથડથી કરવાના. કયા સવાલો ડાયરેક્ટ કરવા જોઈએ હું શીખવાડીશ. રેડી? ચલો, 2x plus 1 બરાબર 13, તો 2x બરાબર પ્લસ 1 સામે જાય એટલે 13 માંથી 1 જાય એટલે 12. રેડી? આ 12 ની જગ્યાએ થઈ જાય 6 દુ 12, આમને સામને બે બે ઉડી જાય, x બરાબર કેટલા આવે? 6 ગડે 6, 6 ગડે એટલે ઓપ્શન ડી, ડી જવાબ આવશે. દેખાય છે? નેક્સ્ટ બીજું સમીકરણ, સમીકરણ 3x plus 2 બરાબર 20 નો ઉકેલ ખાલી જગ્યા છે. તો 3x બરાબર પ્લસ 2 સામે જાય એટલે 20 માંથી 2 જાય એટલે કેટલા વધે? 18. 3x બરાબર 18. જ્યારે આવી કન્ડિશન હોય ત્યારે ખબર છે કે 6 તેરી 18, તગડી તગડી ઉડે, તો x બરાબર કેટલી આવે? છગડી. રેડી? સી જવાબ, જવાબ કયો આવશે? સી. નેક્સ્ટ ત્રીજું સમીકરણ 2x ના છેદમાં 3 માઇનસ 1 બરાબર 1 નો ઉકેલ ખાલી જગ્યા છે. તો જોઈએ, 2x છેદમાં 3 બરાબર માઇનસ 1 સામે જાય એટલે 1 પ્લસ 1 એટલે 2. હવે x ના છેદમાં જોજો, 2x ના છેદમાં 3 બરાબર 2 આવ્યું તો બરાબર 2 ત્યાંના ત્યાં, છેદના 3 સામે જાય એટલે ગુણાકારમાં અને અંશના 2 સામે જાય તો છેદમાં, પછી 2 2 ઉડી જાય તો x બરાબર કેટલો જવાબ આવે? ત્રગડે 3. x બરાબર જવાબ આવશે ત્રગડે 3. Option B is right answer. Ready? જોઈએ નેક્સ્ટ ચોથું સમીકરણ 10x minus 3x બરાબર માઇનસ 2 નો ઉકેલ ખાલી જગ્યા છે. તો જો માઇનસ 2 જમણી તરફ છે, ડાબી તરફ આવે એટલે પ્લસ 2 થઈ જાય, એટલે 10 પ્લસ 2, 10 પ્લસ 2 બરાબર માઇનસ 3x ડાબી તરફ છે, જમણી તરફ જાય એટલે પ્લસ 3x. 10 ને 2 12 બરાબર 3x. 4 તેરી 12, 3 3 ઉડી જાય તો x બરાબર કેટલા જવાબ આવે? 4. Option A is right answer. Option A is right answer. Ready? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ પાંચમો સવાલ, સમીકરણ 5m minus 1 બરાબર 14 નો ઉકેલ ખાલી જગ્યા છે. તો જો 5m minus 1 સામે જાય એટલે 14 પ્લસ 1 એટલે 15, 5 તેરી 15, 5 5 ઉડી જાય તો m બરાબર કેટલો જવાબ આવે? ત્રગડે 3. M બરાબર કેટલો જવાબ આવશે? ત્રગડે 3. Option D is right answer. Ready? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણો ભાગ 1 થી 3 એટલે કે આપણો ભાગ પહેલો ના પ્રશ્ન 1 થી 3 પૂર્ણ થાય છે. ફરી મળવાના છીએ નેક્સ્ટ ભાગ નંબર 2 માં સરસ મજાના પ્રશ્નો સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપની વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.